Navsari મહાનગરપાલિકાએ 3 જર્જરિત દુકાનોને સીલ કરી છે. અન્ય 3 દુકાનદારોને દુકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી. જર્જરિત શોપિંગ સેન્ટરમાં અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. તો નવસારી મહાનગરપાલિકા કે જેણે દુર્ઘટના ટાળવા માટેના જે પ્રયાસો છે તે હાથ ધર્યા છે. 3 જર્જરિત દુકાનો કે જેને સીલ કરવામાં આવી છે. આ સાથે જ અન્ય 3 દુકાનોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. આ અગાઉ પણ જર્જરિત શોપિંગ સેન્ટરમાં જે જર્જરિત દુકાનો હતી તેઓને નોટિસ પાઠવવામાં આવી હતી.
તો સાહેબને અમે વાત કરી કે સાહેબ, તમે ઓચિંતા આવી રીતના સીલ મારવા આવ્યા છો. એમણે જવાબ આપ્યું છે કે ભાઈ, અમે તાત્કાલિક સીલ મારવા માટે તમને ટાઈમ આપીએ છીએ, પણ જે દુકાનો વધારે પડતું જર્જરિત છે એના માટે જ આ ખાલી કાર્યવાહી કરવામાં આવેલી છે અને જે દુકાનો તમે જો જાતે દુકાનો બંધ કરી નાખો તો અમે તમને સીલ મારશું નહીં.
કોર્પોરેશન વિસ્તારમાં જે જર્જરિત શોપિંગ કોમ્પ્લેક્સ છે, જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે એની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી, જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી.